પ્રાંતિજના કમાલપુર ખાતે આવેલ આર્ટ એન્ડ કોમર્સ કોલેજ ખાતે નાના મોટા સોના હોઠે હાલ લગ્નમાં કે ગાડીઓમાં કે પાર્ટીઓમાં ગીત ગુંજી રહ્યું છે કે ચાર ચાર બંગડી ગીતથી ફેમસ થયેલ ગાયક કલાકાર કિંજલ દવે પ્રાંતિજ કોલેજ ખાતે બીએના પ્રથમ વર્ષમાં પોતે એડમિશન લીધું હતું. ત્યારે અન્ય બાળ કલાકારો તથા વિદ્યાર્થી બાળકો મિત્રો માટે પ્રેરણાદાયક છે કે વ્યક્તિ ગમે તેટલી મોટી હસ્તી થઈ જાય પણ અભ્યાસ વિના બધું જ નકામું છે અને એ જ હેતુથી કિંજલ દવે પણ આગળ વ્યવસાયની સાથે અભ્યાસમાં પણ પાછળ ના રહેવા માંગતા પ્રાંતિજ કોલેજ ખાતે બીએના પ્રથમ વર્ષમાં સિંગરના વ્યવસાયની સાથે સાથે ભણતરને પણ આગળ વધારવા માટે એડમિશન લીધું છે. ત્યારે પ્રાંતિજ કોલેજમાં કિંજલ દવે પહેલા પણ ઘણા સેલિબ્રિટીઓએ અભ્યાસ કર્યો છે અને હજુ પણ અભ્યાસ કરે છે. ત્યારે બાળકો સહિત મોટા લોકોના ચહીતા ગાયક કલાકાર કિંજલ દવે પ્રાંતિજ કોલેજ ખાતે આવવાના સમાચાર મળતા કિંજલ દવેના ફ્રેન્ડ્સ કોલેજ ખાતે દોડી આવ્યા હતા.
હમણાં જ 12th commerce complete કર્યું બહુ આનંદની વાત સાથે અને હવે મારા અભ્યાસને રોકતા નહીં અને એની સાથે આગળ વધવા માટે હું શ્રીમતી એમસી દેસાઈ કોલેજ પ્રાંતિજ ખાતે આજે એડમિશન લઈ રહી છું. અને અહીંયા કલ્ચર એક્ટિવિટી બહુ સરસ છે, સાથે સાથે કેટલાક સેલિબ્રિટીઓએ પણ અહીંયા અભ્યાસ કરેલો છે, સાથે પ્રોફેસરો પણ બહુ અનુભવી છે, શ્રીમતી અહીંયા પ્રિન્સિપલ સરનો પણ સપોર્ટ છે, તો બધા ખૂબ સપોર્ટ કરે એમ છે મને અને બહુ સારા શિક્ષકો છે, માટે અહીંયા હું એડમિશન લઉં છું આજે Shrimati MC Desai arts and commerce college Prantij.
કે આ કોલેજ શિક્ષણને જોડે જોડે કલ્ચરલ એક્ટિવિટીઝમાં પણ બહુ આગળ છે. સતત 8-10 વર્ષથી યુથ ફેસ્ટિવલ જે યુનિવર્સિટી ખાતે યોજાય છે એમાં પ્રથમ નંબર લાવે છે. ઘણા બધા સેલિબ્રિટીઝ અહીં આવી ગયા છે, એડમિશન એના ભણ્યા છે અને કલા અને કલ્ચરના ક્ષેત્રે બહુ આગળ ગયા છે. તો આજે આમાં એક નવો પુષ્પ ઉમેરાય છે. ખૂબ જાણીતા અને નાની વયમાં ખૂબ પ્રસિદ્ધ થયેલા ચાર ચાર બંગડીવાળા ગાયનથી કિંજલબેન દવે આજે અમારા ત્યાં ફર્સ્ટ યર બીએ સેમ વનમાં એડમિશન લેવા આવ્યા છે. એ અમારા જોડે વાત કરી, અમને આનંદ છે, અમારા શિક્ષકોનો આનંદ છે, વિદ્યાર્થીઓનો આનંદ છે, એટલે અમે એમને બીએ સેમ વનમાં આજે એડમિશન આપીએ છીએ. અને આ એક પ્રેરણા બને છે કે બહેનો ગમે તે આગળ હોય પણ શિક્ષણ વચ્ચે નહીં છોડે છે. તો હું બાકી બહેનોને પણ આમાંથી પ્રેરણા લેવા માટે કહું છું કે આપ ભણો અને ભણીને આગળ આવો અને કિંજલબેન પ્રેરણા છે, તમે પણ જે ક્ષેત્રમાં હોય એમાં આગળ જાઓ અને સાથે સાથે તમારું શિક્ષણ પૂરું કરો.
સંજય રાવલનો રિપોર્ટ, પ્રાંતિજ.